નમસ્તે, સત શ્રી અકાલ, કસે કાય કડો હાલ, કેમ છો બધા મિત્રો? મજામાં મજામાં છે, કારણ કે આપણા વીડિયો જોવે એ બધા મજામાં જશે. અને ગુડ મોર્નિંગ થઈ ગયું છે, આપણે ઉઠી ગયા અહીં, બોલવાનો આરા થાય છે એટલે વોઇસ ઓવર કરીએ છીએ. અને બહાર ઝાકર થઈ છે અત્યારે થોડી થોડી વેગી, જો ઝૂમ મારીને થોડીક છે, જો આ જો થોડીક સેટી છે એ મેં તમને દેખાડી.
તો ગુડ મોર્નિંગ થઈ ગયું છે. તમે પાછા જોયું પણ હે ને ત્યાં હું બોલ્યો નતો નમસ્તે સત શ્રી અકાલ, એટલે બોલ્યો તો વોઇસ ઓવર કરીને બોલ્યો તો, કારણ કે તે વર્ડ નથી બોલવાની. કોઈનો બેઠો તો ડાયરેક્ટ કેમેરો ખોલીને ચાલુ જ કરી દીધું તું મેં. અને હવે વ્યૂ જવો બહાર, ફૂલ ફોગ હે જવું મને દહાય જરા જરા. અને હજી થોડી થોડી રહી છે, હવે કલાક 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 અડધી કલાકમાં બધી ફોગ નીકળી જશે. અને હાલો હવે એમ લાગુ ને. હવે આપણી વિડીયોની એડિટિંગ ક્યાં થાય તમને બતાવું. આ છે આપણું એડિટિંગ રૂમ. બસ એટલે જગ્યાથી તમે જે વીડિયો જોવો એ અહીંથી શૂટ થાય. તમે કીધું અહીંયા જો, અહીં સ્પેસ પણ છે. લાઇટ ચાલુ કરી લો, સ્પેસ છે અહીંયા નહીં મળે, એટલે અહીંયા તમારે ને આવી રીતે આરામથી પગ ભરાવીને આરામથી ચડવાનું. આપણે આવી ગયા છીએ, કાં તો તમે ખસકાવીને પણ ચડી શકીએ. અને અહીંયા આવી રીતે સ્ટેન્ડ હોય આપણો કેમેરો. અને હમણાં એક થંબનેલ એડિટ કરવાનું છે આપણે, એ કરી નાખીએ. અને એનું તમે હે ને ખાલી જોજો કઈ રીતે કરીએ નહીં આપણે. તમને પાછલો વીડિયો જોયો ને એનું થંબનેલ. ચાલો થંબનેલ એડિટ કરીએ.
મિત્રો, મસ્ત મજાના થંબનેલ એડિટ કરી નાખ્યું છે પ્રોપર. જ્યાં લગન એડિટ થયું ત્યાં લગન પ્રોપર થંબનેલ જોયો. લગભગ કલાક એક જેવું થયું હશે, પણ એ કલાક એક આની નહીં, કલાક તો નહીં, ત્રીસેક મિનિટ જેવું થયું, એટલે અડધી કલાક જેવું થયું હોય. એ તમને મેં એક મિનિટ ને એકવીસ સેકન્ડમાં દેખાડ્યું. ટાઈમ લેપ્સ છે. હવે તમે ટાઈમ ટાઈમ લેપ્સનો પાવર જોયો શકો, પણ એમાં હું કેટલો ફાસ્ટ કામ કરતો હતો એ દેખાડ્યું હતું. આમ કેવું થંબનેલ છે તમે જોઈને કે આવા થંબનેલ હતું એટલી વાર હોય કોક એવા વસ્તુ જેના કારણે એટલી વાર લાગે, બરોબર? તો એ તમે જોજો. હાલો, એ જે આથી પાછલો વીડિયો હે ને એ હવે અપલોડ કર્યું અને પછી આપણે ગીતમાં ધ્યાન દેવું અને પછી જ્યાં લગન ભણવા જવાના હોય ત્યાં લગન ગીતમાં ધ્યાન, પછી લુગડા બદલાઈને ભણવા આવી, પછી અહીંયા આવીને બ્લોગ બનાવી, પછી પાછો ગીતમાં ધ્યાન દઈ, પછી વળી બ્લોગ એડિટ કરીને પછી અપલોડ કરી. હા, કંઈ વાંધો નહીં. અને આ બાજુ આપણું ખેતર છે, દેખાડવાનું જ ભૂલી ગયું તો આવી છે. જો હા, કાલ ઓલી ભેંજી ખતમ સત્યનાશ કર્યું હતું એ છે. આ બાજુ ટમેટી છે અને ઓલી બાજુ મૂરો છે અને અહીંયા ધાણા ભાજીની મેથી છે, એ ટાઈપનું છે ખેતર. તમે જી મારા પહેલેથી વીડિયો જોયો ને ખબર છે અહીં કંઈ નહોતું અને આજે અહીં કેટલું બધું છે. ચાલો, કંઈ વાંધો નહીં, હવે થોડુંક ગીતમાં ધ્યાન દઈ લઈએ અને વાતો વાતોમાં બહુ લાંબો થઈ જાય વીડિયો. હાલો બાબા, ભણીને આવ્યા. મિત્રો, મસ્ત મજાના ભાત ખાઈ લીધા, મોબાઈલ જોઈ લીધો અને આપણું સોંગ પણ જોઈ લીધું અને મસ્ત મજાના કપડાં પણ બદલાવી લીધા આપણે. અને આ આવી ગયા છીએ તો ગલમાની યે દેખો જીડન
છે ને દોર ભરેલ છે.
યા બાકી નથી અમારા ગજા.
આટલો વીડિયો હટાવીને ચાલુ રાખ.
હે, એટલે હે ને આ આ આ ક્લિપ હે ને કટ કરીને રાખ દે, ઇન્સ્ટામાં મેલ દે. કોણ રાયડું નાખે? આ પવન હે ને મારે વોઇસ ને બગાડી નાખે. જો આ પવન, આ પંખો હાલે ને એના કારણે. એટલે અહીંયા હું બહુ રમણ ને મીના હમણાં પકડી દઉં. ચાલો, કન્ટિન્યુ. આપણું સોંગ થોડું કરવું જોઈએ, નવું નવી રીતથી પાછું ચાલુ કરવું જોઈએ. હાલો, કન્ટિન્યુ ચાલુ કરવું.
રૂમાલ લીધો, કઈ ના બોલ. તો મિત્રો રાત થઈ ગઈ છે ને આપણો જે હેડફોન છે એ હેડફોન પહેરીને આવ્યા અહીંયા આપણે, કારણ કે મજા આવે.
દૂધ એક લીટર કમ દૂધ એક લીટર કમ નહીં.
તો રાતે છે ને કાનમાં બિલકુલ એટલે કે બિલકુલ પર્સન્ટેજની હવા ન કરે કાનની અંદર.
એ તો ભીમું બે તો કડક થઈ ગયા હતા, દૂધ ખાતર એવા કડક થઈ ગયા તો ભણવામાં અત્યારે કડક
અને આ શરદીના મોસમમાં બહુ ઝાઝું એવું કામ આવે, કારણ કે આમાં જીરીક પણ હવા ન કરે, કાન આપણા એકદમ પેક રહે. અવાજ તમને બધી આવે, જે તમને કોઈ બોલાવો બધું સંભળાય, પણ હવા ન જાય.
ના અહીંયા અંદર સુનાઈ દીધે
હવે તમે આમાં લાગતું હોય કે આમાં તો અવાજ નહીં આવતો હોય, ના ભાઈ અવાજ આવે, આમાં ક્લિયર અવાજ આવે.
તને સુનાઈ હાથ
જેવો પહેલાં આવતો હોય એવો થોડોક ફરક પડે, અને હવા બિલકુલ ન કરે આની અંદર.
અહીંયા હાથ
બિલકુલ તમે ગાડીની અંદર સિત્તેર એંશીની સ્પીડ ઉપર જતા હોવ ને, એટલે ટુ વ્હીલરમાં, તો એ આપણને આમાં હવા ન લાગે અને ટાઈટ રહીએ ઘણું એવું, એટલે આપણે કંઈ નુકસાન ન કરે, એટલો ફાયદો કરે.
એના આખરી પર
આપણે રાયથી કોકને ક્યાંક જવું હોય ને તો આ ફાયદો કરે. ખાલી આ થોડુંક લેડીઝ ફેશનમાં આવે, પણ જનરેશન હવે હે.
અને ટૂંકમાં સારું રહે એમ.
હા, ને ફોન હું વાત કરે હે.
મેં તમે ભીમ એના તો ફોન કર્યો,
तू मेरे से प्यार करती है या नहीं करती, ये बता दे तू बस।
મામન પૂછ લે.
औरत का चक्कर बाबू भैया, औरत का चक्कर।
માર દીધું તળું.
હા ભાઈ, વિડિયો કેમ બનાવે
વીડિયો ગાઈસ ને દેખાડું હું કરે હમ તો
એ કોણ વિડિયો કલાક રે હલો.
અહીં પથારી થાય, જો પથારી ફેરવી નાખી.
મામી ખીમા આવ્યો.
જીગો આવ્યો ને તેદુની ખીમાની પથારી ફેરવવી પડી.
ના મામી, હા મામી, ના ના, એવું મનમાં ના રાખતા.
કંઈક વાતો કરે હે.
એ તો છે ને ખાલી નહોતું કર્યું મામીએ મામાએ.
અને અત્યારે બીજો એક ખીમો આ જે આપણો બોલે ને, જે સાંભળજો
આ ખીમો એવો માણસ નથી.
બોલે ને, હા ઈ એનો ભાઈ આવવાનો હે, તો એ આવશે તો
અલા, આ તે ફોનમાં જોડી લીધું મારે.
તારું નથી જોડ્યું, તું આવ્યો નથી તો હે ને એ આવે છે, તો કાં તો એ દેખાડ્યું, કાં તો પછી સીધા હવારી મળશું. અને આજના શેડ્યુલ તો જો કે તમે ભીહું દોવાતી હોય એવું જોયું, સવારમાં આમ બધા ખાઈ લીધું હતું, એવું બધું જોયું હશે તમે.
કવલો આવી ને કવતરની ગોળી દેજો. હા,
એટલે શેડ્યુલ નથી દેખાડતો ખાલી. હવે કાલ સવારનું ભેરું ભેરું જ જોજો, કારણ કે આજ કંઈ દેખાડ્યા જેવું નહોતું, કંઈ દેખાડ્યું નહોતું, એટલે કાલનો વીડિયો પણ આજે જ આજના વ્લોગમાં જ બે દિવસનો વ્લોગ થાય. એટલે હાલો લાંબુ નથી કરવો બાબા. અને અત્યારે જેટલો થાય છે ને એટલો વ્લોગ આપણે એડિટ કરી નાખીએ.
જય
અને ચાલો બાય. તો આપણો વિખરેલો વાઘ આવ્યો, વાઘ આવ્યો.
એ લખા
બસ કરે વિડિયો કે બનાવવા.
બોલ બધા જોતા હોય ભાન પડે.
બોલો ને, એક મોટરસાયકલ લઈને જાતો હોય તો આઈ કરી દેતો, તેમાં બધા પેલા આઈ કરતા.
તમે આમાં હાય કર દે, હાય રેવા દે જીગા તું.
કોણ ભાઈ? તો એનો મતલબ શું છે?
મને નથી ખબર, એ ભૂંડો મતલબ કહેવાય.
હા, તો પછી હું તને તને ના ખબર હોય તો.
હરમાવાનું નહીં કમાવાનું.
અરે આમાં છોકરી વિડીયો છે જીગા, બાયુ ને બધા હાથ કર લે.
કોઈ છોકરી નથી, મને ખબર આઈ.
આમાં વધારે લાઈક ન હોય.
બોલાવશો ક્યાં બનાવ, ક્યાં ભાગી ગયો?
અરે
હું એક જ પોઈન્ટ મારતો પણ છોકરા મારવા તારે પાંચ હજાર ફોલો કરવા હોય,
આય આય, મારા ત્યાં કર, મારા ત્યાં કર, એ કર.
બાય બાય.
તારે પાંચ હજાર ફોલો કરવા હોય
અમારે ના ઘટા હોય.
હે
તારે આ બરોબર છે કે
હા, ઈ બરોબર.
ના, તો બે માં એકમાં શું ફેર પડે?
ભાઈ પાંચ બધી આઈ રે એક ઘટે ચાર પછી.
મળ્યા હવારી, bye bye.
The next day.
Good morning મિત્રો, કેમ છો બધા મિત્રો? મજામાં મજામાં જશો. આજ સવાર પડી ગઈ છે પાછી. તમારી જ ન પડી, તમે તો એક ધારા જુઓ, તમારી ન પડી, મારી મારી પડી ગઈ છે. અને મિત્રો અત્યારે વાગ્યા કેટલા ખબર? આઠ ને બેતાલીસ થઈ. અને હજી ઝાકર ચેક કરો તમે, જો આઠ ને બેતાલીસ આવી ઝાકર છે. વિચાર કરો, હજી આ બાજુ જો બાજુ દેખાય નહીં એવી ઝાકર છે. જો એ બાજુ લિટરલીમાં એટલી ઝાકર છે. વાગ્યા સાડા આઠ ઉપર, સાડા આઠ ઉપર થઈ છે, એટલે કે આઠ ને બેતાલીસ તેતાલીસ થઈ છે. બેતાલીસ હું વાંધો ને વિડીયો ચાલુ કરતો હતો ને એ પહેલાં બેતાલીસ થઈ ગઈ, તો હવે તો તેતાલીસ ચુમ્માલીસ થઈ ગઈ, કારણ કે એક ઇન્ટ્રો મેં હે ને નમસ્તે સત શ્રી અકાલ બોલાઈ ગઈ. એમ જાણી ઓલા વિડીયો ઉતારતો હું એવી રીતે બોલાઈ ગઈ, નવો ઉતારતો ને મારી આદત રહી સવારમાં મોબાઈલનો કેમેરો ચાલુ કરીને, એટલે પછી ખબર પડી આમ તો બોલવાનું જ નહોતું. કુંડી સલકાય, પાણી જોવરાય જો એટલે કુંડી સલકાય. આ જીગા કુંડી સલકાય, તારી કુંડી સલકાય આમાં ને ગગા જો આયરી. इसके अंदर मोटर है, मैं दिखा सकता हूँ क्योंकि मेरा मोटर पूरे है।
હું છે કેમ શું થયું?
અને વાંથી સલકાય છે, દેખાય ધોધ પડે. અને આ અત્યારે જો કૂટી નાખે છે આ પાડિયાને હે.
બાડિયાને હે, ભેહુને હે, આવીને નથી બસ બીજાને બધા હે.
આ રહ્યું, આ હે, જો આખામ નાખી દીધી છે. જ્યાં જ્યાં ભીહું પાડિયા બધા હતા બધા ઓલાને ના નાખ્યો.
સમજે આ કોઈને
હવે આ કનેક્શન કરે છે. અટાણા પલ લઈ જાત તો કઈ મજા આવી જાત. હા, મજા આવી જાત ને. જવાબ નથી દેતો. ટ્યુબ બાંધે છે, ટ્યુબ. એ તો ગીત કા વગાડે, મારે કોપીરાઇટ આવી જાય. ના, એમ તો હું બોલતો હું તો એ વાગતું, એટલે આખું ન ગણાય ગીત, એટલે ન આવે. અને મારે વોલ્યુમ ઓછો આવે એનું આમાં એમ હોય. ચાલો, અત્યારે શું છે ને શું નહીં એ બાજુ જોવા જઈએ. હાલો, દાણ કરે ને ત્યાં જઈએ. આ ખોટા આવી જાવ, મને પલાળી દીધો મિત્રો.
જો આંગળી કરી હોય ને પછી મારા ન દેખાય.
પાછળ જો જો દેખાણું.
આ દેખાય.
હા, ઓય રેવા દે.
કામ થયો.
કાલનો વિડીયો, આજના વિડીયો પથારી ફેરવી નાખી.
હે,
અને અહીંયા થાય છે દાણ. અહીં લાઈટ ચાલુ કરવી જોઈએ.
આ દેખાય ને મારા હમ
રેડી? નહીં નહીં નહીં, પડી દાણમાં.
દેખાય.
જો દાણ થાય છે. તું આવ્યો જ નથી એમાં. હજી વા જાય છે. હવે ન્યા શું છે ને ઈ દેખાડું. અહીંયા કુટી કેટલી જોઈ જો હળતા તમે. જા, પાડિયાનું ઓલું છે. અહીંથી વાંથી ચાલુ થઈ છે.
એ લોહી લઈ આવતે.
અહીંથી જજો, જો જો જો, અહીંથી આમ અંદર તબેલામાં ગઈ છે. વાહ, ઓલા પાડિયા લગન ઢોરાણી.
અરે વીસ ઘેર તો આવ્યો હતો ઢૂબલો લઈને.
હા હા,
અને આનો વારો ચડાવી દીધો.
ના, મારો નહીં.
તારો નથી આવ્યો ભાઈ. આને કુંડિયા સિસ્ટમ થઈ ગયા પાડિયાને.
રોજ પીએ છે.
જો એ બધા પીએ હે ને.
ગુસ્સો ઘરને
તું શું નહીં કામ મામે શું કામ?
અહીંથી ગટર જાય છે ને ગટરમાં આની નળી ચાલુ કરી. અહીંયા પાણી આ ગંધારું કર્યું આની, બાકી આ ચોખ્ખું હોય. અને હજી અહીંથી ને ઢોયરું મિત્રો, અહીંથી અહીંયા અહીંયા ગયું.
અરે તું મોકલે એના મિત્ર હું ઉખાડી લે મારે
અને અને આમ જો અહીંયા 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 સુધી ઢોઈ છે. કેટલો ઢોરકણો હા, એટલે કોઈ રાખતા નહીં.
એટલો અલેકરી નો કેવો એટલે માણસ હે નીકળે.
અહીંયા થોડોક કારણ શું છે ખબર?
અલે ઘાતો તમ પાણી ફેર દો, ફટાફટ ભર દે.
આ જે સાઈડલી છે ને અમારી, એ સાઈડલી થોડીક
હાલે,
કોઈ દિક્કત નહીં યાર, કરવાનું આપણે ક્યાં.
નીચી છે, એમાં માણસનો મુંડો અડી જાય.
અરે માં આંગળે તો નાખો એડો ખાઈ આપો. અરે મામી ભરતા આવો,
હું હે ને થોડોક ઊંચું થઈ જાઉં તો મારો મુંડો અડી જાય એટલું હોય.
ભરતા પાણી ગરમ ના ખાઈ ખાલી ખાઈ નાખ.
અને આ કરશે દાણ. ચાલો, કઈ વાંધો નહીં.
આ મામી ભાઈ નાખ્યો.
જો જીગા બગડીને ધૂળ થયો. હા, ક્યાં બોલું મેં ઇસ પે, ક્યાં બોલું મેં?
આયા બાજુમાં
ઉભર, હું હું આવ્યો.
એ મોબાઈલ પર લઈ ગયા.
ઉભર, કેમેરો બંધ કરવા કે મોબાઈલ વોટરપ્રૂફ, કઈ નહીં થાય.
કઈ વાટર પ્રૂફ નથી, ફાકા ના માર ફોન લઈ લીધે હે.
હવે જો એની હે ને ફિલ્ડિંગ સેટ કરું મિત્રો. ભરી નહીં જાવ જાવ.
હવે કમલા લાઈન
ફિલ્ડિંગ
હે?
તું તો ગયા બેટા.
હે? એ રામ મારજો એ મારે એ મારે ઓલી લોહી લાવાય નાની લોહી ભરાઈ એક કે મારે ગહન ગહન ધોઈ નાખી પછી ભરમાઈ મને ગમે એ ભાઈ લોહી ધોઈ નાખવાની એ કેવો હકમ ચાલે તેને કેવા વી you can
આક્રમણ
મામી જઈએ અને પછી સારા ના કરે પછી કહેતા નહીં
હે ઉગાડ્યું તો
કા તે તે નથી ઉડાડ્યું? કેમેરામાં સબૂત થઈ રહ્યું.
હે સીતા
એમને એમની માની આ
વિડિયો વિડિયો ચાલુ હતો ને કેમેરામાં સબૂત છે,
હું ઓય કઈ ઉગાડ
મને ખબર છે. બદલા લેવાઈ ગયા, થોડોક થોડોક નથી લેવાનો, ઉડાડી દીધું આપણે. એની મને કેટલું ઉડાડ્યું? હવે મને કહે કે મારીએ, બરોબર. હવે આ તમે એકવાર ચેક કરવાની કેટલું ઉડાડ્યું.
આહિર અંજન વિડિયો ઉતાર
હવે એનો વિડીયો મારા કેમેરા વિડીયો રેકોર્ડિંગ ચાલુ હતું અને હે ને મારા મોબાઈલમાં ભર્યું હોય એ હું તમને આ રીસામ દેખાડું.
બતા મને પેલા બતા.
જઈ રહ્યું મોબાઈલ ભરાણો છે મારો, દેખાય? આમાં નથી દેખાતું. આ રીસો આપણો ઓલો છે.
કાંઈ વિચારવી કે આજ ધડ કોણ કરે આંગળી?
એ મામી
હવે ગયો, હવે ઉડાડો હજી.
મામા જા
કા કા
પાણી ઉડે શું કરવાનું?
કા તે પેલા કે નહીં ઉડાડ્યું?
ડબલું ડબલું ભરતાય સાણ વાર કરીને ખાવા બેસીએ નાખને જાતું ભરતાય જીગી
ખાવા જવા નહીં રહેવા દો.
આવી ગયો મામા. હું કેતા તમે
પણ તું હાવ મામા પાસે જ રહી, કામ કરવા નહીં જતું.
એમ મામા હું કેતો યાર મામા હું છે બધું
ભલે ની ન્યા બેઠા હોય મજા કરીને
મામી હું છે
લાય
તું કઈક તો જાય ને બેટા.
પેલા સેલ જો ભાઈ પછી જો તમારો ગૃહ ગયો હોય ગામ કરજો પેલો
એ તો અમે તો પોતું માર લે. ઈ ગુરુ ગમે મૂકે, ગૃહ ના ઉગાન તો સામી સાથી મોરે મોરો દઈ દઉં ભાઈ.
મામા કયો યાર
મામા કયો પપ્પા, હું હમણાં તમને પ્રૂફ દેખાડીને તો તમે હે ને આમ જો પ્રૂફ, હું વિડીયો દેખાડી હું હું હે ને હું હું ઈ કે ને હું હમણાં તમને વિડીયો દેખાડું તમે બે ધોકા લઈને પાણી ઉડાડ એવો વિડીયો પડ્યો મારો એની આગળ.
ટ્યુબ ગયો કે ટ્યુબ હે ગયો મટી ગયા.
મામી,
હા, આવ નહીં જડે.
મામી,
હવે તો શું કરી લઈને છે?
મામી,
બસ
બેના ઘિસકા નાખીને
કા માર પેલો પ્રોબ્લેમ કર્યો તો ખબર નથી કે હામી સાતી વાળો હો.
મામી જો હવે તો પાણી ઉતારી દીધું.
પાણી ક્યાં તારું ઉડ્યું? કહી દે કે કામ આના તને પાણી ઉડ્યું.
હા મામી, હવે કઈ દે, હવે પાણી ઉતારી દીધું. હવે નકર પછી મારા
તે મને કેટલું ઉડાડ્યું તું ઈ તો જો તું.
એ મામા, પૂરો પૂરો એક કલાક થઈ ગયો આ બેનો.
હાલ મૂકી દે.
મુક મુક તો અટતી નો નહીં, મેં તને હમ દીધા, અટતી નો નહીં તું.
કદાચ તું એને એક આંગળ દેતો એનું આધું શરીર થઈ જાય.
મૂકી દે, મૂકી દે, જોજે.
આમ દીધો તો અડવા ના દેતો.
ઓના બે મારી સાઈડ હે, બે બેન દઈ ને
અરે પણ બે કઈ બોલવા જોઈએ.
હું ઈ ઈ કા બોલે?
તું એકલા મામા મારી સાઈડ છે, જો
ઈ તો પછી તારા વાકમાં આવી જાય.
હા,
આગળ લે ધોકો.
હું
મામા મારી સાઈડ છે, મામા હો ને મારી સાઈડ.
ઈ પોતાના દીકરાની સાઈડ છે કે તારી સાઈડ?
ના લે, મારી સાઈડ છે મામા.
અત્યારે તારી સાઈડ રાખ લે, બીજું હું. મામા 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 મામાને હું પાણી ઉડાડે તો મામા રહે તારી સાઈડમાં.
એને મામી નહીં પૂગવા દે એને.
ગયો કાઢ્યો
ઈ કે મન તું
કાઢી આવ્યો નીચેથી, કાઢી આવ્યો બંબુડો.
મામાનો.
જીગા, તને ત્રીજી વાર કહું હું, મોબાઈલ મેલ દે, પાણી વાળો થાય. મારા વાક નહીં, આ પ્રૂફ ફાટે હોય ને મેં વિડીયો ઉતારેલો હે. તો મિત્રો ભણીને આવી ગયા હે, લુગડા લીધા હે. અરે યાર, દેખાડવાનું ભૂલી ગયો, મેં તો દેખાડ દો. કઈ વાંધો નહીં, લુગડા લીધા હે ને હું તો ગયો. અને હમણાં કાલ પરમદીમાં આપણે ચંપલ લેવા જવાના હે. મારું મન તો હે સ્કેચર્સના ચંપલ લેવાનું, ઓલા પાંચ હજાર વાળા આવે ને એ. હવે જોઈએ હું લઈને હું નહીં, દેખાડ દઉં હું તમને એટલે હું તો બરોબર. અને મિત્રો હે ને, ઓ આ રેડી રેડી. હું એ વિચારમાં હતો તો કાલનો વિડીયો મેં અપલોડ કર્યું કે નથી કર્યું, કર્યું કે નથી, બસ ખબર પડી હું કાલનો વિડીયો તો અપલોડ કર્યો હે એટલે રેડી. નહીં, આ કાલથી આજે જ શૂટિંગ થાય છે એવું છે કાં. રેડી રેડી રેડી, કાલની શૂટિંગ આજ થાય છે, સમજાઈ ગયું. તો અત્યારે હેડફોન પહેર્યું છે અને વાળ બાર વાળા. અને હા, કોંગ્રેચ્યુલેશન્સ કહી દ્યો, વરસમાં એકવાર નાયો હું, મજાક કરું હું. ના, એમ તો હાસુ કહેવાય ગયું ગલતીથી, માલિક ગલતી એટલું બધું જ નહીં, પણ અઠવાડિયું બે અઠવાડિયું જેવું થઈ ગયું, કારણ કે શિયાળો છે. તમારા માટે શિયાળો, પણ મારા માટે તો હે ને બધા વર્ષો શિયાળો જ હોય, કારણ કે મારે એટલું જ થઈ જ જાય અઠવાડિયું બે અઠવાડિયું જેવું. અને ચાલો શું થાય હું નહીં જોઈએ. મારે કરવી છે એડિટિંગ, એડિટિંગ વિડીયોની એડિટિંગ. કાલથી વિડીયોનો એડિટિંગ નથી કરી હજી. કંઈ નહીં, કાલનો વિડીયો એડિટ થઈ ગયો, આજ જે શૂટ કર્યો ને એ એડિટ કરવાનો. હાલો એ એડિટ કરીએ.
કરો ટાવેલ તમે
કિને નસાવ્યા?
તને મેં
આ હમણાં તને નસાડું જો આમ.
ટીપ લેવા જેવું રીતે
હવે જો હામી સાથી મોરે મોરો કયું પાણી ગંધારીનું હે આમાં.
હું મારો ટાવેલ ભીંજો કરે.
એના ઈશારા પર નહીં
નસાડું હવે તને.
આમે
હા આવી જા હામી સાથી.
બધું માર્યા આ પાણા વિતરે.
લાય નહીં તૂટી જાય ને તો પપ્પા વળી મારી કાઢી.
આમે આમે
બોલ બોલ હવે કિને મોરો મોરો કિને ઈ તો હું એની પથારીમાં ફેરવી નાખી.
મોબાઈલ છે, મોબાઈલ છે. હા, હવે આ મારી પાથારીએ બેહો. હા, આગળ. હા,
એમ નહીં, તો પછાડી દુનિયા ખાઈને તું વાત કરજે.
નહીં તું અટાણ
મામી કે અમદાવાદ
ના મામી જ કર્યો.
અટાણ અટાણ તું
હવે મૂન મામી હાથે તળાવ હાલ ફેંકાવી.
અટાણ તું હવા કરો કે બેન નસાઈવા. આમ જા આમ જા. તાર પપ્પાનું નામ હું?
તારે લડવું તો મામી હમો લડવું તો નહીં તો મારા હમો કા મામી?
તાર પપ્પાનું નામ હું મને કેના જરીક ખાનદાન આવે નાખું તોય હું ના નાખું.
ઝીણકા છોકરાને તું હારો હવેરનો પરેશાન કર. ટેવડ હોય તો અમારા હમો લડ ને.
પરેશાન ક્યાં નહીં, ઈ તમારા હમું નહીં મારા હમું આવી જાય. સામી સાથી
બસ હવે તારા હમો લડવા જો મારા ખોલામાં પડે હવે. અરે મારા ખોલામાં ના પડે
બી ગયો
મામી બે ઈશારા
ને, આના પગમાં પડે.
ઈ છે ને બી ગયો હે, ખબર છે કે ઈ ઓલો ખાટલો ભીંજાવી નાખી.
નાખ્યા. એ બે ઈશારા.
હા, મારા ખોલામાં લેવા પડે, આના પગમાં પડ.
ઈશારા નચા હું હેલ તને ઈશારા નચા. રાતી હુવા નહીં થી પંદર દી યાદ કરી કે આ આહિલિયા ગઈડલું ભીનું કર્યું તું મારું.
હા, આનું કોઈ દી નામ ના લેવું, નહીં તો આ માણસ હુવા નહીં દે.
હું બીજો લઈ લે. પલાર દાલ પલાર. હું બીજો લઈ
ક્યાંથી બિયા કાઢી તું ઈ કે ના મને?
મામી આ છોડ્યો મેં જો, પણ અહીંયા પટ્ટી છે, રેવા દો.
બતાડે.
હે
હાલો હવે હે ને આનો વારો ચડવાનો હે.
દેખાડ તો ખરા કી કો હે.
હવે આની લિમિટ ક્રોસ થઈ છે મિત્રો, એટલે હવે તારો વારો ચડી.
હવે હદ બહાર કરી નાખી છે મિત્રો, અહીંયા હદ બહાર કરી નાખી છે. હવે આનો વારો છે.
અરે તો આંગળે દેખાડ.
કા ઈ કા જો અહીંયા આને જો ને તું
હા, અહીંયા જો અમારા હમું ઈમણું ના જો. લે બાપા, એક ગેઠાણી માર દઉં.
પેલામાં દેખાડ કી કો હે.
મારે અટાણે તો ઉડાડવું નથી. હવે તું હે ને રાત પડ્યા ને હું.
મારો ભાઈ હતો નહીં, માર દે
હે
માર દે.
હા બતા.